આખી નાતને તેડાવી હોય, ભાવેથી માંડવાની માલપા મજા કરવી, આનંદ કરવો, માના પટાગરણની અંદર માના ચરણોમાં ખૂબ આનંદ કરવો છે. કારણ કે કવિ કે ને કે મોઢે બોલું માં મને હાચું નાનપણ હા ભરે, પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડાય. મોઢે બોલું માં મને હાચે નાનપણ હા ભરે, પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડા. એવી ભગવતી જોગમાયા મારી વિહા ભુજાળી ચામુંડાના નવરંગા માંડવાની માલપા માના પટાગરણમાં જ્યારે હું તમે ભેળા થયા હોય, ખૂબ ભાવ મારે હીરાભાઈનો ખૂબ ભાવ, પરમાર પરિવારનો ખૂબ ભાવ. કારણ કે ભાવ છે ને ભગવાન છે, ભાવ છે ને ભગવતી છે. જ્યાં ભાવ છે ને મારો તમારો ઠાકર રાજી છે બાપ. અને જ્યાં ભાવ નથી ત્યાં કાંઈ નથી મારો બાપ. શબ્દની શરૂઆતમાં સરસ મજાનો એક માના નમનનો જયકાર કરીએ. પણ વિનંતી કરું છું, જે જે બધા દૂર વડીલો બધા ઊભા છો બધાને વિનંતી કરું કે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. બધા બધા વડીલો ઊભા છો બધાને વિનંતી કરું છું કે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ મારા વાલા. હા, તમ તાર રોડ માથે બેસી જવાય, એવું કઈ ન હોય. આજ કદાચ પાથરેલું હોય કે ન હોય, ભલામણા ધૂળમાં બેસી જાવ ને જો ખખેરીને ખોળે ન લઈને તો તો મારી ભૂરખી આ પરમારની ચામુંડા નો હોય બાબો. એટલે માના માંડવામાં ખૂબ આનંદ કરવો, ખૂબ મજા કરવી, માના અનેક ભુવાને રમાડવા, માતાજીના અદ્ભુત ચમત્કારની વાતો કરવી. અને આજ જે કાંઈ આનંદ કરવો છે હૃદયના ભાવથી, અંતરના ભાવથી આનંદ કરવો છે. એમાં માતાજીના માંડવાની માલપા જે કોઈ માતાજીનું બાનું લઈ અને માતાજીના ભુવા આવ્યા હોય, તમામ ભુવાને એકવાર જોરદાર તાળીના દાગથી બતાવો, જોરદાર તાળીથી.
તેમજ દિવસમાં મજા કરાવી, આખો દિવસ જેણે અડાભીડ મહેનત કરાવી અને મજા કરાવી છે એવા અમારે ભાઈ જયસુખભાઈ રાવળદેવ ઠાસાવાળાને એમને પણ એકવાર જોરદાર તાળીના દાગથી વધાવો. એવા અમારે શિવમભાઈ દેદરડાવાળા એમને પણ એકવાર જોરદાર તાળીના દાગથી વધાવો. એમને શબ્દની શરૂઆતમાં માના નામનો એક જોરદાર જયકાર કરી અને પછી આગળ ગરવા ગજાનંદ ગણપતિ મહારાજને યાદ કરવા છે. જેટલા બેઠા છો બધાને વિનંતી કરું, બે હાથ અધર કરી અન માના નામનો જયકાર કરવાનો બધા ભાવથી પ્રેમથી. પાછળ ઉભા છે એને કઈ વાંધો ન હોય તો ઉત્સાહ કરો મારા વાલા. બોલ શ્રી ચામુંડા માત કી, પ્રેમથી બોલો ખોડિયાર માત કી, પ્રેમથી બોલો બ્રહ્માણી માત કી, પ્રેમથી બોલો બુટ ભવાની માત કી, પ્રેમથી બોલો મેલડી માતની, પ્રેમથી બોલો હનુમાનજી મહારાજ કી, પ્રેમથી બોલો મોગલ માતની, સુરપુરા દાદાની, अपने अपने માત પિતા ગુરુદેવ કી, સર્વે ભેખ ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કઈ પણ કાર્ય હોય, સારું કાર્ય હોય કે નરહું કાર્ય હોય, ગરવા ગજાનંદ ગણપતિ મહારાજની વંદના કરવી પડે, કારણ કે વિઘ્ન હરતા દાતા કહેવાય. ગજાનંદ ગણપતિ મહારાજની વંદના કરી અને પછી આઈના આગેવાન આપા ખેતલા બાપાને બોલાવીએ. પણ ગજાનંદ એવા શુભ શરૂઆતની અંદર અમારે રાજુભાઈ રઘુભાઈ પાલિતાણા વાળા બસો ને એક રૂપિયા આપી માના માંડવાર વધાવે છે. વધાવો જોરદાર તાળીથી. બીજા એકસો રૂપિયા અહીં રામ ભરોસે આવે. ધન્યવાદ. પ્રથમ પહેલા ગરવા ગજાનંદ ગણપતિ મહારાજની વંદના કરીને પછી આઈના આગેવાન ખેતલા દાદાને બોલાવીને દાદા તૈયાર થતા હશે, પણ કેવા ગોપાલ.
ઓન નારી નવલે વે પણ એના યોગને એ સોળી ઉતાર્યો રે. ઓર રે ઓલા એના ઈ ઘડિયા ગણે. ઉમિયા યંગથી તમે ઉતર્યા એ ઓલા નારી નવલે વે. એના યંગને આ સોળી ઉતારવા મે. અરે રે બોલ્યા એના ઘડવા ગણે.
ઓય એ માતા હોય વીરા તારી અદર નાગણી નાગણી ઓન બોલ્યા પિતા શંકર દે. ઓય પણ ઓલી નાગણી એ વીરા તમને નેણ નીર છો. ઓર રે મારા નવ કુળ માઈ લોઈના આબા ઓય લડતો લડતો આવે, લડતો લડતો આવે વીરા રમતો રમતો આવે, મારો ખેતલ વાળો રાજા, મારો કળાયલ વાળો રાજા. એ રાની રે વાડીમાં વાડીમાં રાની રે વાડીમાં વીરા રાની રે વાડીમાં મારો ખેત. જય હોય આબા, ભલાઈ તમારા નામની વીરા. કડુકાની ધીંગી ધરાનો જેને રાજા કહેવાય બાપ. ચામુંડાનો ચોકીદાર, મોમાઈનો મોડમુદો, ખોડિયારનો ખોળાધર, પીઠળનો જેને પારેવો કહેવાય, મારી નાગબાઈનો નેજાધારી. કડુકાની માલપા વકાતર ભરવાડના નિહડાની માલ પછી આઈનો આગેવાન ખેતલો નાગા ગરાજીયાના આંગણે આવે બાપ. અને એ આપણ ભાવેથી રમાડતા હોય ને મારી આઈનો આગેવાન આવે ત્યારે રમતો રમતો આવે વીરા લડતો લડતો આવે, મારો ખેતલિયો બાળો રાજા, મારો વીર વાસંગી રાજા. હા.
વાડીનો વાસંગી વાસંગી, વાડીનો વાસંગી બાયરા, વાડીનો વાસંગી, મારો ફેતલ માળો રાજા, મારો વીર વાસંગી રાજા. Eco eco. કોટડેથી માતાજી કરમ માંડિયા, આ બોલી ધરતી જીલે નહીં જોગમાયા ભાર. ધીમા ધીમા મારી ચામુંડમાં તમે આવજો મામા. અરે રે ઓલી નાડ્યું તૂટે પતાળમાં શેષ નાગનીમાં. માતાજી જોગમાયા જહા ભીલનો વ્યવહાર કહેવાય, કાળિયા ભીલનો વ્યવહાર કહેવાય. એમ આજ અહીંયા ગરાઈયાના આંગણે બેઠા છે, મારા પરમારોનું પણ માવતર મારી ચામુંડા કહેવાય હો ભાઈ. ભાઈ વિનંતી કરું છું, પાછળ ઉભા છો એ બધાને વિનંતી કરું, થોડી વાર બધા બેહી જાઓ ને ભાઈ, જ્યાં જગ્યા મળે ત્યાં પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીને બેહી જાઓ મારા વાલા. કારણ કે આજ આવ્યો છું અહીં ગરાઈયામાં, પહેલી વાર આવ્યો છું, પણ મજા કરાવ્યા વગર જાશ નહીં, એ તમને સો ટકાની ગેરંટી આપું છું ભાઈ. એટલે જ્યાં ઉભા છો બધાને વિનંતી કરું, જ્યાં જગ્યા મળે ત્યાં પોત પોતાનું સ્થાન લઈ અને બેહી જાઓ ભાઈ. બધાને વિનંતી કરું છું, બેહી જાઓ. અને એ ભગવતી જોગમાયા જગદંબા મારી વિહા ભુજાળી ચામુંડા આવ્યા હોય ને માને ભાવેથી રમાડતા હોય ને ભગવતી જોગમાયા માં રમે ત્યારે શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને કંઈક ભક્તિ હશે તો ચામુંડા વારે આવશે.